નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાષ્ટ્રના સ્વાભિમાન, એકતા અને મહાનતાને જીવંત પ્રદર્શિત કરતી યાત્રાનો પ્રસંગ એટલે તિરંગા યાત્રા. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે ભાજપ વિજાપુર સંગઠન, સ્થાનિક શૈક્ષણિક સંસ્થાઓ અને નગરપાલિકા સહિત વિવિધ સરકારી વિભાગોના સહયોગથી ભારત માતાના ચોક, ટીબી હોસ્પિટલથી સરદાર પટેલ સ્ટેચ્યુ સુધી તિરંગા યાત્રા ભવ્ય રેલી રૂપે યોજાઈ હતી. સમગ્ર ગુજરાત સહિત વિજાપુરમાં પણ આ તિરંગા યાત્રાનો મુખ્ય હેતુ નાગરિકોમાં અને ખાસ કરીને યુવા પેઢીમાં દેશપ્રેમ, એકતા અને અખંડિતતા તેમજ નેશન ફર્સ્ટની ભાવના વધુ પ્રબળ અને મજબૂત કરવાનો હતો. આ તિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરની યાદ સાથે પણ જોડાયેલી હતી, જેમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દેશના સીમા સુરક્ષા દળોએ દુશ્મન દેશને કડક જવાબ આપ્યો હતો અને માતૃભૂમિના સન્માનને જાળવી રાખ્યું હતું. રાષ્ટ્રભાવનાના પ્રતીક સાથે યોજાયેલી આ તિરંગા યાત્રામાં વિજાપુરના ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય શ્રી રમણભાઈ પટેલ, શ્રી પીઆઈ પટેલ, શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિશ્રીઓ, વેપારી આગેવાનો, વિદ્યાર્થીઓ, તાલુકાની અન્ય શાળાઓના પણ શિક્ષકો, વિદ્યાર્થીઓ, પોલીસ સ્ટાફ મિત્રો, મામલતદાર કચેરીના અધિકારીશ્રીઓ, સરકારી કર્મચારીઓ અને આમ નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ પ્રસંગે સૌ કોઈમાં દેશપ્રેમ અને રાષ્ટ્રવાદની લાગણી સ્પષ્ટ જોવા મળી હતી.